વડોદરા શહેર બાદ હવે જિલ્લાના પાદરામાં મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટર્સ વિવાદમાં આવ્યા છે. આ મીટર વપરાશમાં ચાર ગણો વપરાશ વધારાનો થતો હોવાના આક્ષેપો સાથે ગ્રાહકો પાદરા વીજ કંપનીમાં પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો.
અત્યારે મારે ચૌદ તારીખ લગીનમાં ચોવીસો રૂપિયાનું બિલ બની ગયું છે. હું તો ખેડૂત માણસ છું, હરરોજ ત્રણસો ચારસો રૂપિયાનું રિચાર્જ હું કઈથી કરું? ત્રણસો રૂપિયાનું થાય છે, તરત જ લાઇટ બંધ થઈ જાય છે.
લોકોએ વિરોધ કરી જૂના મીટરો પરત કરવાની માંગ કરી અને આક્રોશ સાથે ભારે સૂત્રોચ્ચાર કરી વીજ કંપની ગજવી હતી.
અમારે સ્માર્ટ મીટર જોતું નથી. જેટલા સમયે જે જૂનું હતું એ જ અમારે બરાબર છે, કારણ કે મહિનામાં અમારે ત્રણ હજાર રૂપિયા હું ભરી ચૂકી છું.
સ્માર્ટ મીટરોનો રાજ્યમાં અનેક સ્થળો પર વિરોધ થઈ રહ્યો છે, જેમાં વડોદરા શહેરમાં ત્રણ દિવસથી વિરોધ ચાલી રહ્યો છે.
લેબોરેટરીમાં ટેસ્ટ થયેલા મીટર્સ છે અને જો એ કોઈ ગ્રાહકને પણ એવું લાગતું હોય કે મારું કન્ઝમ્પશન વધારે આવ્યું છે, તો એની જોડે આપણું જે નોર્મલ મીટર છે એ મૂકીને પણ આપણે કમ્પેર કરવાની તૈયારી છે અને એને ગ્રાહકોને સમજાવવા માટેની અત્યારે તૈયારી છે.
સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવતા એમજીવીસીએલ પણ મૂંઝવણમાં મુકાઈ ગઈ છે. Jitu Pandya, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.